મહુવા પોલીસે એક કરોડ ઉપરાંતથી વધુના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી લીધા હતા. મહુવા એએસપી અશુલ જૈન તેમજ મહુવા ટાઉન પોલીસે એક કરોડ દસ લાખના ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. લાલ ખાંભા વિસ્તારમાં ભવાનીનગરમાં દારૂનું કટિંગ દરમિયાન પોલીસની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર મહુવા ગાંધીબાગ વિસ્તારના જમાદાર કપિલભાઈ જોશીની બાતમીથી એક કરોડ દસ લાખનો મુદ્દામાલમાં આઠસો ચોરાણું પેટી દારૂ પકડ્યો હતો. મળતી માહિતી અનુસાર મહુવા ગાંધીબાગ વિસ્તારના જમાદાર કપિલભાઈ જોશીની બાતમીથી એક કરોડ દસ લાખનો મુદ્દામાલ આઠસો ચોરાણું પેટી દારૂ પકડ્યો તેમજ એકસઠ લાખમાં તેર અલગ અલગ બ્રાન્ડનો દારૂ તેમજ બિયર મળી આઠસો ચોરાણું પેટી, અડતાલીસ લાખના બાર વાહનો મળી એક કરોડ દસ લાખને મુદ્દામાલ સાથે ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. ત્યારે દારૂનું કટિંગ કરતા ચાર આરોપી પકડી પાડ્યા. ક્યાંથી દારૂ આવ્યો, ક્યાં જતો હતો તે દિશામાં તપાસ ચાલુ. મહુવા ડિવિઝનનો અત્યાર સુધીનો મોટો દારૂ બિયરનો જથ્થો પકડી પાડ્યો હતો.
ઓલું ઓલું કોણે ચડાવેલું સમીર?
આજ રોજ અ, મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં Mahuva town police station team અ, સવારે પેટ્રોલિંગમાં હતી, અ, જ્યારે એમને બાતમી મળેલ, અમારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં કામ કરતા અનામ હેડ કોન્સ્ટેબલ કપિલભાઈ બાબુલાલ જોશી, એમને બાતમી મળેલ કે ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલ છે, જેની અ, ખરાઈ કરતા અને સર્ચ ઓપરેશન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. અ, જે બાતમીના આધારે અ, સવારે ભવાનીનગર વિસ્તારમાં લાલ ખાંભા વિસ્તારમાં આવેલ અ, વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયાની પતરાની શેડવાળી જગ્યામાં સરકારી પંચો સાથે પહોંચતા ત્યાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો પકડવામાં આવેલ છે, જેમ જેમાં સ્થળ ઉપરથી ચાર આરોપી પણ અ, પકડી આ- પકડી લેવામાં આવેલ છે, જેનું નામ છે વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયા, મુર્તુજાભાઈ અસગરભાઈ ચોકવાલા, વિજયભાઈ છનાભાઈ કવાડ, ત્રણે રહે મહુવા, અને ચોથું છે દશરથભાઈ કાનજીભાઈ શિયાળ, મૂળ રહે રાજુલા, જિલ્લા અમરેલી. આ ચારની ધરપકડ કરવામાં આવી છે અને સ્થળ ઉપરથી ટોટલ જે કુલ મુદ્દામાલ છે, અ, નાની મોટી બોટલો ગણીને કુલ ત્રેવીસ હજાર ચારસો અસી નંગ બોટલ અને આઠસો ચોરાણું નંગ અ, દારૂનો પેટીનો એક મોટો જથ્થો અ, કબજે લેવામાં આવેલ છે, જેની કુલ કિંમત એકસઠ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્યાવીસ રૂપિયા છે. આ સિવાય સ્થળ ઉપરથી બાર અ, વાહનો કબજે લેવામાં આવેલ છે, જેમાં એક અ, આઈશર ટ્રક છે, ત્રણ સ્વિફ્ટ ગાડી છે, એક ઇકો ગાડી છે, બે બોલેરો છે, બે અશોક લેલેન્ડ દોસ્ત છે અને ત્રણ મોટરસાઇકલ છે, જેની કુલ કિંમત અડતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા છે. આ સિવાય આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ કબજા લેવામાં આવેલ છે, જેની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા છે. ટોટલ કુલ મુદ્દામાલ જે કબજે લેવામાં આવ્યું છે એની કિંમત એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા છે. અને આ કેસ જે છે Mahuva town police station team દ્વારા સફળ તરીકેથી કરવામાં આવ્યું છે અને હાલ સુધી મહુવા ડિવિઝનનો આ સૌથી મોટો કેસ છે. એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે વિસ્તારમાં ચાલતી હોય એના વિરુદ્ધ મહુવા ડિવિઝન પોલીસ તરફથી અને BHAVNAGAR જિલ્લા પોલીસ તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કેસમાં પણ આગળની તપાસ હાથ ધરવામાં આવ્યું છે. જે જેટલા પણ આરોપીઓ આ ગુના સાથે સંકળાયેલા છે એની ધરપકડ કરવામાં આવે છે.
સાહેબ, હાલમાં કઈ ક્યાંથી માલ આવ્યો હતો ને ક્યાં કોને કોને દેવાનો હતો એને બાબતમાં શું કહેશો?
જે માલ છે એ નાની મોટી બોટલો અલગ અલગ જગ્યાની છે. અમુક જે માલ છે પંજાબ બાજુનો છે, અમુક મહારાષ્ટ્ર અને દમણ દીવ બાજુનો છે. તો એના માલની ખરાઈ કરીને એના જે એન્ડ સુધી પહોંચવામાં આવશે.